ઉત્તરાયણ તહેવારના અગાઉ સુરતના ઉત્રાણ પોલીસે એક મોટી કામગીરી કરી છે. પોલીસે દીપલાલ ગુજ્જર નામના શંકાસ્પદ વ્યક્તિને એક હજાર ચારસો ચોસઠ યુનિટ વિદેશી દારૂ સાથે ધરપકડ કરી છે.
પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, ઉત્તરાયણ તહેવારના નિમિત્તે શહેરમાં ગેરકાયદેસર દારૂની તસ્કરી વધી શકે છે. તેને ધ્યાનમાં રાખીને પોલીસ વિભાગે પેટ્રોલિંગ વધારી હતી. આ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે એક વ્યક્તિ મોટી માત્રામાં વિદેશી દારૂની તસ્કરી કરી રહ્યો છે. આ માહિતીના આધારે ઉત્રાણ પોલીસ ટીમે દીપલાલ ગુર્જર પર નજર રાખી અને તેને યોગ્ય સમયે ધરપકડ કરી. પોલીસે તેની પાસેથી એક હજાર ચારસો ચોસઠ યુનિટ વિદેશી બ્રાન્ડનો દારૂ જપ્ત કર્યો છે, જેની બજાર કિંમત લાખો રૂપિયા છે. ઉત્તરાયણ પોલીસે જણાવ્યું હતું કે તહેવારના સમયમાં ગેરકાયદેસર દારૂ વેચાણ અને વહેંચણી પર અંકુશ મૂકવા વિશેષ કાર્યવાહી ચલાવવામાં આવી રહી છે. પોલીસે ગુજરાત પ્રોહિબિશન અધિનિયમ હેઠળ આરોપી વિરુદ્ધ કેસ નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આરોપીની ચોકસી અને દારૂ મેળવવાના સ્ત્રોતોની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.